ચૂંટણીના સમાચારોની વચ્ચે મારા ખેડૂતનું દર્દ વિસરાઈ ગયું. 2 દિવસ અગાઉ જે પ્રકારે માવઠું પડ્યું, એટલે કે કમોસમી વરસાદ થયો અને રાજ્યના 11 તાલુકાઓ, 4 જિલ્લાના 11 તાલુકાઓ, કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના તાલુકાઓના ખેડૂતોને નુકસાન ગયું. વરસાદ ઝાઝો નથી પડ્યો, પરંતુ જ્યારે વરસાદ પડે છે અને પાક લગભગ તૈયાર થઈ ચૂક્યો હોય છે ત્યારે ખેડૂતોને વધુ નુકસાન જતું હોય છે. અનેકવાર હું પણ પ્રયાસ કરી ચૂક્યો છું, માધ્યમો પ્રયાસ કરી સરકારનું ધ્યાન દોરે છે, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પણ સરકારનું ધ્યાન દોરતા હોય છે અને આ દ્રશ્યો અમે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ. જોકે આજે કેબિનેટની બેઠક હતી અને બેઠક બાદ સરકાર વતી ઋષિકેશ પટેલ પ્રવક્તા મંત્રીએ શું કહ્યું એ સાંભળી લઈએ.
11 જેટલા તાલુકાઓમાં વરસાદ વધારે એટલે વધારે એટલે અડધા ઇંચની આજુબાજુ એ નોંધાયો છે. સ્થાનિક લેવલે એનો પરામર્શ અને એ બાબતની એ સૂચનાઓ આપેલી છે, જેથી કરી અને જ્યાં વરસાદ હોય ને નુકસાનીના અંદાજો મેળવવા માટેનું વહીવટીતંત્ર નીચે જિલ્લા લેવલે કહેવામાં આવ્યું છે.
સરકાર સુધી વાત પહોંચાડવી છે અને એટલે હું ઝાઝું નહીં બોલું, ખેડૂતોના જ પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરી લઈશ. હિતેન્દ્રભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના નેતા, ખુદ ખેડૂત છે. આર કે પટેલ પ્રદેશ મહામંત્રી કિસાન સંઘ, પાલભાઈ આંબલિયા અધ્યક્ષ કિસાન કોંગ્રેસ. પાલભાઈ, આપના સિગ્નલ ઓછા આવી રહ્યા છે, પણ ભલે સિગ્નલ ઓછા આવતા હોય, દર્દ ચોક્કસથી ખેડૂતનું તમારા શબ્દોમાં સાંભળી લે અને જાણવું છે કયા પ્રકારનું નુકસાન થયું છે, કયા પ્રકારનો સર્વે જરૂરી છે અને કેવી રીતે આ વખતે સહાય માટે પેકેજ જાહેર થાય તે જરૂરી છે.
રોનકભાઈ, મારો અવાજ આવે છે?
જી બિલકુલ.
રોનકભાઈ, મેં પરમ દિવસે, એટલે કે જે દિવસે વરસાદ થયો એના બીજા જ દિવસે મેં મીડિયાના માધ્યમથી સરકારશ્રીને એક વિનંતી કરી હતી કે જો સર્વે કરવો હોય તો 48 થી 72 કલાકની અંદર સર્વે કરવો પડે અને એવું અઘરું પણ કામ નથી કે 48 કે 72 કલાકમાં સર્વે ન થાય. સરકાર પાસે દરેક ગામની અંદર ગ્રામસેવક, તલાટી મંત્રી છે. જ્યાં વરસાદ નથી પડ્યો ત્યાંથી ગ્રામસેવક, તલાટી મંત્રીને જવાબદારી આપવામાં આવે ને જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં એને સર્વે કરવામાં આવે છે. આ એટલા માટે મેં કહ્યું હતું કે જેથી કરીને યોગ્ય સમયે સર્વે થાય. ત્યારે મેં એક અંદેશો પણ વ્યક્ત કર્યો હતો કે 8 દિવસ પછી પરિપત્ર થશે, પરિપત્ર થયા પછી 4 દિવસ પછી સ્થળ ઉપર જશે, એટલે વરસાદ પડ્યા પછી 12મા 13મા દિવસે જ્યારે સર્વે કરવા જાય ત્યારે જીરું હોય, વરિયાળી હોય, ઘઉં હોય, કોઈ પણ પાક હોય, એ પાક બગડેલો પાક છે એ ખેડૂત ખેતરમાં ન રહેવા દે અને ત્યારે સર્વે કરવાનો કોઈ મતલબ ના રહે. બીજું મેં એ કહ્યું હતું કે છેલ્લા આ એક વર્ષની અંદર લગભગ 6 કમોસમી વરસાદ થયા.
છ એ છ વખતે જેવી રીતે આ વખતે અત્યારે કેબિનેટ મંત્રી પછી ઋષિકેશભાઈએ જે જાહેરાત કરી, એવી દરેક વખતે સરકારે જાહેરાત કરે છે, અમે સર્વે કરશું, અને સર્વે થાય પણ છે. પણ સર્વે થયા પછી ખેડૂતોને મળ્યું શું? આશ્વાસન. અને મેં તો ત્યાં સુધી કહ્યું હતું કે આ સર્વે કેવા હોય છે અથવા તો આ આશ્વાસનો કેવા હોય છે, તો કે મોદી ગેરંટી જેવા હોય છે. જે આપણે રોજે રોજ અબજો કરોડોના ખર્ચે એક જાહેરાત જોઈએ છીએ, મોદી ગેરંટી, મોદી ગેરંટી. આ મોદી ગેરંટી કેવી છે? તો આ 6 સર્વે લોકો જોઈ લઈએ, જે 6 સર્વે કમોસમી વરસાદ પછી થયા છે અને એના પછી જે વળતર મળ્યું છે, એવી ને એવી મોદી સાહેબની ગેરંટીઓ હોય છે.
જી જી બિલકુલ. પાલભાઈ, પાલભાઈ, હું રાજનીતિ કરવા માગતો નથી, હું માત્ર ખેડૂતની વાત કરવા માગું છું.
આને એટલા માટે
તમે ચૂંટણીલક્ષી કે ગેરંટીલક્ષી વાત ન કરશો, એ હું ફરીથી કહું છું, મને કોઈ ફરક નથી પડતો ગેરંટીની વાતથી, પણ હાલ વાત હું માત્ર ખેડૂતની કરવા માગું છું એટલે આપને રોકું છું. આર કે પટેલ, પ્રદેશ મહામંત્રી, કિસાન સંઘ. આર કે પટેલ, આજે તમારું હું નિવેદન સાંભળતો હતો, તમે પણ વાત કરી સર્વે થવો જોઈએ અને સર્વે થશે, પણ મને એ કહો, આ જ રીતે સર્વેની માગણી નવેમ્બર મહિનામાં જ્યારે વરસાદ પડ્યો ને સાહેબ, એટલે થયેલી. બધા ધારાસભ્યો પત્ર લખતા હતા, હું જ ટેલિકાસ્ટ કરતો હતો, સર્વે પણ થયો. મારા ખેડૂતોને શું મળ્યું? ઠણઠણ ગોપાલ, આ ઠીંગો ઠીંગો આ મળ્યું. શું કરવાનું ભાઈ સર્વે જો નહીં મળવાનું તો?
રોનકભાઈ, પહેલાં તો આપણને અભિનંદન કે રોનકભાઈ, અવાજ આવે છે ને?
બિલકુલ.
રોનકભાઈ, આજે ગઈકાલે 4 માર્ચ હતો, ભારતીય કિસાન સંઘનો સ્થાપના દિવસ હતો, એટલે આપણા માધ્યમથી બધા જ ખેડૂતોને ભારતીય કિસાન સંઘના સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારતીય કિસાન સંઘની હર હંમેશા નીતિ રહી છે કે રાષ્ટ્રહિતની ચોખટમાં કિસાન હિત, પૂર્વગામી અસરોને વર્તમાનને ધ્યાને રાખી અને દૂરોગામી અસરો ના થાય તે દિશામાં કામ કરતું સંગઠન એટલે ભારતીય કિસાન સંઘ.
તમે સંગઠનનો પ્રચાર ના કરશો મોટાભાઈ.
અને કડવું સત્ય સરકાર અને ખેડૂતને પણ
મોટાભાઈ, સરકાર, એક સેકન્ડ રોકીશ, એક સેકન્ડ રોકું, હું ફરીથી કહું, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ.
સરકારને કહે છે એ જ વાત ઉપર હું રોનકભાઈ
પાલભાઈ રાજનીતિ કરતા હતા, એમને રોકતો હતો, તમે સંગઠનની વાત છોડો, મારા ખેડૂતને શું મળશે એની વાત કરો.
જી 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 જી, હું એ જ વાત ઉપર આવું રોનકભાઈ.
સંગઠનનો પ્રચાર ના કરશો, મારા ખેડૂતને શું અપાવશો?
ગત વર્ષે પણ આપણે જ્યારે આ જ પ્રકારે ડિબેટ કરી હતી ને એ વખતે જ કહ્યું હતું કે ભાઈ ખેડૂતને જ્યાં સુધી આપણે એકમ નહીં બનાવીએ ત્યાં સુધી ખેડૂતને કશું જ મળવાનું નથી. અત્યારે એનડીઆરએફ એસડીઆરએફના નોમ છે કે તાલુકાની અંદર 33% સુધી નુકસાન ના થાય ત્યાં સુધી વળતર મળતું નથી. આપણા માધ્યમથી ધારાસભ્યોને પણ એ વખતે પણ વિનંતી કરી હતી અને આજે પણ ફરી ફરી વિનંતી કરું છું. હમણાં જ સત્ર પણ થયું વિધાનસભાનું, ત્યાં એક પણ ધારાસભ્યએ આ વાતને વાચા નથી આપી કે ભાઈ આપણે ખેડૂતને એકમ બનાવવો પડશે. કારણ કે હર હંમેશ જ્યારે માવઠું થતું હોય છે ત્યારે માવઠું સમગ્ર એરિયાની અંદર નથી થતું, માવઠાની અસર સીમિત એરિયાની અંદર થતી હોય છે. ત્યારે એ સીમિત એરિયાની અંદર માવઠું થતું હોય ત્યારે એ ખેડૂતને તો નુકસાન જતું જ હોય છે, પરંતુ 33%ના નોર્મ્સની અંદરથી ખેડૂત બહાર નીકળી જાય છે. એટલે હું આજે પણ સવારે માન્ય રાઘવજીભાઈને વિનંતી કરી હતી કે ભાઈ આ દિશા તરફ આપણે વિચાર કરવો પડશે તો જ ખેડૂતને આપણે ન્યાય આપી શકશું. એટલે ભારતીય કિસાન સંઘ હર હંમેશ પ્રશ્નના પાયામાં જાય છે. આજે ખાલી વાત કરી લેવાથી વિષય પતવાનો નથી. તમારો અને મારો ધર્મ છે કે સરકાર સુધી આપણી વાત પહોંચાડવાની. આપણે આજે પણ વાત પહોંચાડી છે કે ભાઈ નાનો ખેડૂત, સીમાંત ખેડૂત એને એકમ બનાવો, જ્યાં નુકસાન થયું છે એને એકમ બનાવો. 33%ના નોર્મ્સને તમારે ભૂલવા પડશે તો જ આપણે ખેડૂતને જે નુકસાન થયું છે એને આપણે વળતર અપાવી શકશું.
જી.
એ વાત ફરી ફરી કહી છે. અને આજે જ્યારે ગુજરાતની અંદર 156 ધારાસભ્ય કોઈ એક પાર્ટીના હોય ત્યારે એ પાર્ટીના ધારાસભ્યોને પણ વિનંતી છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી જો આપણી સરકાર હોય, તમારી સરકાર હોય, તો તમે એ ખેડૂતને વળતર અપાવવામાં કેમ ઉના ઉતરો છો? તો એનું એક અને એક માત્ર કારણ આ છે કે ખેડૂતને આપણે એકમ નથી બનાવ્યું, આપણે તાલુકાને એકમ બનાવ્યું છે. તાલુકાની અંદર 33%થી વધુ નુકસાન જાય તો જ આપણે વળતર આપી શકીએ છીએ.
પણ પટેલ સાહેબ, પટેલ સાહેબ, પટેલ સાહેબ, પટેલ સાહેબ,
એની અંદર પણ એવું થાય કે જે ખેડૂતને 33%થી ઓછું નુકસાન થયું હોય, એ 33%થી વધુ નુકસાન થયું હોય પરંતુ તાલુકામાં 33% ના થયું હોય તો તે આપણે વળતર આપી શકતા નથી.
પટેલ સાહેબ, ઓ પટેલ સાહેબ, પટેલ સાહેબ, આ ધારાસભ્યો બધું રાતોરાત બદલી શકે છે, બધા દુનિયાભરના નિયમો બદલાઈ શકાય, દુનિયાભરના ઠરાવો કરાવી શકાય.
જી જી
તમારા ખેડૂત માટે જે તમે કહો છો તાલુકાની જગ્યાએ યુનિટવાળું, કેમ આ ધારાસભ્યો મારા ખેડૂતને ગંભીરતાથી નથી લેતા?
જી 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 જી
કેમ તમારા જેવા સંગઠનને પણ આ ધારાસભ્યો ગંભીરતાથી નથી લેતા?
એ તો એ
કેમ તમે અમને મજબૂર નથી કરી શકતા? બહુ બહુ થઈ ગયું, બહુ થઈ ગયું, આ બદલો. એ એમનો પગાર વધારો કરવો એ આંગળી ઊંચી કરી શકે, જરૂરી હતો કર્યો, કોઈ તકલીફ નથી, પણ મારા ખેડૂતના નિયમો બદલવાના કેમ નહીં બદલાઈ શકતા? આપણે મને સમજાવો. ચલો.
બદલાવ લાવવાની જવાબદારી ભારતીય કિસાન સંઘની એકલાની નથી. બદલાવ લાવવાની જવાબદારી આમ સમાજની છે. આમ સમાજ જ્યાં સુધી જાગૃત નહીં થાય, આમ સમાજ જ્યાં સુધી પોતાના ત્યાં આવતા ધારાસભ્યને પૂછે નહીં કે ભાઈ આ મારી વાત તમે કેમ રજૂ નથી કરી, ત્યાં સુધી તમે હું બંને બૂમ પાડશું તો એનો કોઈ મતલબ નથી. આગામી સમયની અંદર આવી રહ્યું છે લોકશાહીનું પર્વ, એની અંદર પૂછવું જોઈએ ખેડૂતોએ કે ભાઈ શું છે આ, અમારો અમને અન્યાય થયો છે એનો શું જવાબ છે. પણ ખેડૂતોએ પણ ક્યાંક ના ક્યાંક વાહવાહી કરવામાં પડી જતા હોય છે, ત્યાં આ બધું નુકસાન થાય છે. ભારતીય કિસાન સંઘ હર હંમેશ કહે છે કે ભાઈ જેની જે જવાબદારી છે, નરેન્દ્રભાઈ મોદી જ્યારે એનો હિસાબ આપતા હોય તો ધારાસભ્ય કેમ હિસાબ ના આપે કે ભાઈ મેં આટલી વાર કાગળ લખ્યો, મારા વિસ્તારની અંદર આ નુકસાન થયું છે તો મેં આ કાગળ લખ્યો, તો એ પૂછવાની જવાબદારી તો નીચે સ્થાનિક ખેડૂતોની છે ને.
જી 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 બિલકુલ. જે આપ જોડાયેલા રહો.
આપણે તમે હું તો કહીશું, આ તમારા માધ્યમથી હું ખુલ્લું કહું છું કે જ્યારે ધારાસભ્ય આપણા ત્યાં આવતા હોય, આ લોકસેવકો આપણા ત્યાં આવતા હોય ત્યારે પૂછો ને એમને કે ભાઈ કેમ અમારી વાત નથી મૂકી, તો આપોઆપ વિષય ચાલશે.
જી બિલકુલ. જો એ લોકસેવકો વતી જ
એટલે જ્યાં સુધી, ફરી ફરી કહું છું રોનકભાઈ, જ્યાં સુધી ખેડૂતને એકમ નહીં બનાવીએ ત્યાં સુધી તમે આપણે ડિબેટ અને ચર્ચા કરશું એનું કોઈ નિરાકરણ આવવાનું.
જી જી ખેર હિતેન્દ્રભાઈ મારી સાથે જોડાય. હિતેન્દ્રભાઈ, જો કિસાન સંઘની વાતમાં તથ્ય પણ છે અને સત્ય પણ છે. આપણે બધા ધારાસભ્યોએ પત્રો લખ્યા ગઈ વખતે નવેમ્બર મહિનામાં, કશું મળ્યું નહીં કે ભાઈ કશું નુકસાન જ થઈ ગયું, કારણ કે નિયમો પ્રમાણે નહોતું થતું. ખેડૂતોને નુકસાન થયું, તમે પણ કહ્યું હતું, તમારા સહિત તમારા પક્ષના અનેક નેતાઓ. શું કારણ કે આપણે નિયમ બદલી નથી શકતા, ધારાધોરણ બદલી નથી શકતા? કેમ? કોઈ વ્યક્તિ, કોઈ ખેડૂત નેતા બને છે, એક જ અડધી મિનિટ, કોઈ ખેડૂત નેતા બને છે એટલે ખાલી ખેતીવાડી જમીન ખરીદવા પૂરતો જ ખેડૂત રહે છે? ખેડૂત મટી જાય છે, ખેડૂતની જવાબદારી ભૂલી જાય છે નેતા બને છે એટલે આ નથી થતું.
રોનકભાઈ, આપની વાત જે ખેડૂતોના વળતરની બાબતમાં છે એની સાથે સંમત છું. ભારતીય કિસાન સંઘ તરફથી આર કે પટેલે જે વાત કરી એની સાથે પણ સંમતિ આપું છું કે ખેડૂતોને જે મુશ્કેલી છે અને કુદરતી કૃત્રિમ મુશ્કેલીની સાથે સાથે આ જે કુદરતી મુશ્કેલી છે એની સામે ખેડૂતને ખૂબ તકલીફ પડે છે અને કુદરતનો કેર થયો છે કે જેટલા કેટલાક વર્ષોથી સતત અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, વાવાઝોડું, દુષ્કાળ, કરા પડવા આવી સ્થિતિનું નિર્માણ થતું જાય છે. ખેડૂતને એની જે ભરણપોષણની સ્થિતિ છે એમાં પણ મુશ્કેલી પડતી જાય છે અને એટલા માટે આપ જેવી રીતે સાચા છો, માગણી જેવી રીતે સાચી છે એ રીતે સરકારે પણ એમાં પ્રામાણિક પ્રયાસ કર્યો છે એને પૂરક બનવાનો. અને એટલા માટે કે છેલ્લા 10 વર્ષમાં 15-16થી શરૂ કરી અને સતત 23-24 સુધી 11,000 કરોડ રૂપિયાની રકમ ખેડૂતોને વિવિધ તબક્કે પડતી મુશ્કેલીમાં આપી છે. એ આપવાની છે એટલું નહીં, એમાં જે વળતરના નિયમો છે એમાં પણ સુધારો કર્યો. આર કે પટેલજી કહેતા હતા કે ભાઈ 33%થી વધારે નુકસાન થાય તો જ સહાય મળે છે, પણ એના પહેલાં તો 50%થી વધારે નુકસાન થાય તો જ સહાય મળે એવી સ્થિતિ હતી. અને સહાય પણ કેટલી હતી? એક હેક્ટરે 4500 રૂપિયા અને એક ખેડૂતને એક હેક્ટરની મર્યાદામાં. તો આ સરકારે એક હેક્ટરને બદલે 2 હેક્ટર કર્યું અને 4500 રૂપિયાના બદલે 6500 રૂપિયા કર્યા અને પછી તબક્કાવાર હમણાં પણ એમાં વધારો કરી અને 8500 કર્યા. અને એનાથી ઉપરાંત બિપરજોય વાવાઝોડામાં કે તાઉતે વાવાઝોડામાં બાગાયતી પાકોમાં નુકસાન થયું કે નુકસાન વધ્યું ત્યારે સરકારે આ નિયમોથી ઉપરાંત 1,02,000 રૂપિયા પ્રતિ હેક્ટર જેટલું, એટલે 22,500 નિયમ પ્રમાણે અને 80,000 રૂપિયા પોતાના કોષમાંથી પણ વળતર આપવાનો પ્રયાસ કર્યો છે.
હિતેન્દ્રભાઈ ભૂતકાળ થઈ ગયો મોટાભાઈ, ભૂતકાળ થઈ ગયો.
પણ આપની વાત સાચી છે, આપની વાત સાચી છે રોનકભાઈ.
ભૂતકાળ થઈ ગયો હિતેન્દ્રભાઈ. બિપોરજોય વાવાઝોડા પછી તો ચાર ચાર વાર મારા ખેડૂતો અલગ અલગ ચૂંટણીમાં મત આપી આવ્યા, મત આપ્યા, નેતાઓ લઈ આવ્યા. મારો તો સવાલ એટલો જ છે, નવેમ્બર વખતે નહીં મળે, નવેમ્બર વખતે સહાય નહીં મળેલી.
નહીં, આપની વાત રોનકભાઈ સાચી છે.
અને આ 33%વાળો નિયમ જે કહી રહ્યા છે આર કે પટેલ, એ પૂર્ણતઃ સાચો. કેમ આ ધારાસભ્યો બદલાઈ જાય છે અંદર ગૃહમાં જઈને? કેમ સરકારને સ્પષ્ટ રીતે નથી કહેતા કે આ નિયમ બદલો? કેટલી વાર લાગે મને કોઈ નિયમ બદલતા? ખબર જ છે ખેડૂતનો અન્યાય થાય, કેમ ના બદલી શકીએ નિયમ?
જો રોનકભાઈ, સરકારના પ્રતિનિધિઓ કે કિસાન સંઘ કે ભાજપ કિસાન મોરચો સતત આ બાબતે ચિંતા કરતું હોય છે અને રજૂઆત પણ કરતું હોય છે, અને એના આધારે જ આપણે પાછલા વર્ષોમાં આમાં વધારો કર્યો છે, સહાયમાં વધારો કર્યો, ધોરણોમાં વધારો કર્યો, અને આપણી લાગણી સાચી છે કે હજુ પણ નીચે જવાની જરૂર છે. સમાજનો આ એક વર્ગ કિસાન જે ખેડૂત છે એની જે મુશ્કેલી છે એને દૂર કરવાની જરૂરિયાત છે, અને એ દિશામાં આપ સૌની લાગણી સરકાર સુધી પહોંચાડવામાં હું પણ પૂરક બનીશ. અને આવનારા દિવસોમાં પણ સાથે સાથે ખેડૂતોને પણ વિનંતી છે કે આપણે સૌએ સાથે મળી અને ગ્લોબલ વોર્મિંગના હિસાબે, જળવાયુ પરિવર્તનના હિસાબે, અતિશય રાસાયણિક ખેતીના આધારે અને વધારે પડતા પાણીવાળી ખેતીના આધારે કુદરતનું જે ચક્ર બદલ્યું છે, તો સરકાર તો જ્યારે જરૂર પડશે આપણે બધા રજૂઆત કરશું અને પૂરક બનશે, પણ આપણે બધાએ આવું વારંવાર ના થાય એની પણ ચિંતા કરવી પડશે.
જી
અને એટલે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ, રસાયણોનો ઓછો ઉપયોગ કરીએ.
જી
સરકાર ડ્રીપ ઇરિગેશનમાં 90% સબસિડી આપે છે, તો પાણીનો ઓછો ઉપયોગ કરી અને ડ્રીપ ઇરિગેશન કરીએ, વૃક્ષારોપણ કરીએ. આ ચક્ર બદલાયું છે તો વૃક્ષોનું જે ગ્રીન કવર છે ઘટ્યું છે એટલે ટેમ્પરેચર વધ્યું છે, અને ટેમ્પરેચર વધ્યું છે એટલે વરસાદ જ્યાં પડે છે ત્યાં એક સાથે પડે છે, નથી પડતો ત્યાં બિલકુલ નથી પડતો, અને ઋતુ વગરનો પડે છે.
જી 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 જી
તો ચિંતા રોનકભાઈ આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના, સમગ્ર દેશના ખેડૂતોને વિનંતી કરું છું કે સરકાર તો તમે કહેશો એ પ્રમાણે ચાલશે, પણ સાથે સાથે આવું ન બને એના માટે આપણા વાડછેડા ઉપર ઝાડવાનું વાવેતર થાય, આપણી ખેતીમાં પણ ક્યાંક વૃક્ષારોપણ થાય, પાણીનો મર્યાદિત ઉપયોગ થાય, ખાતર દવાનો મર્યાદિત ઉપયોગ થાય અને કુલ મળીને પર્યાવરણની જાળવણી થાય એવો પણ પ્રયાસ કરીએ.
બિલકુલ જી જી બિલકુલ જી જી હિતેન્દ્રભાઈ જી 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 હિતેન્દ્રભાઈ જી હિતેન્દ્રભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. પણ આવી જ વિનંતી આપણે ઉદ્યોગપતિઓને પણ કરી લઈએ ગ્લોબલ વોર્મિંગ માટે કે મન ફાવે એમ પ્રદૂષણ ના કરશો, મન ફાવે એવા કેમિકલવાળા વાયુ ના છોડશો. આ ઉદ્યોગોને એ પણ કહી દઈએ કે હાચા ખોટા સર્ટિફિકેટ મૂકી ખેતીવાળી જમીન બિનખેતી ના કરાવશો. આ ઉદ્યોગોને એ પણ કહી દઈએ હાચા ખોટા જંગલોની અંદર ઉદ્યોગો રિસોર્ટો ના કરશો, એના કારણે પણ તો ગ્લોબલ વોર્મિંગ થાય ને. મારો એકલો ખેડૂત આ ગ્લોબલ વોર્મિંગનું કારણ નથી આ, અને આ જ કારણ છે, આ જ કારણ છે મારો ખેડૂત પ્રાથમિકતામાં નથી, એ ઉદ્યોગો પ્રદૂષણ કરે છે. મારા ખેડૂતે સુધારો કરવો પડશે, માનું છું. પાણીનો વ્યય મારો ખેડૂત નથી કરતો, પાણી પી નથી જતો, પાણીનો વ્યય એ કેનાલો તૂટે છે ને એટલે થાય છે, એટલે થાય છે, એટલે લાખો લીટર પાણી વેડફાય છે.
જે હોય એ નિયમોમાં સુધાર કરવા પડશે સરકારે. મારો ખેડૂત જો નિયમોમાં સુધાર નહીં થાય ને આ પ્રકારે માવઠા થતા રહેશે ને, બંધ કરશે ખેતી, બંધ કરશે ખેતી, ભૂખ્યા રહેજો.